kheda જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણને આગામી 23મી એપ્રિલે યોજાનાર લોકસભાની ચૂંટણીમાં ભાજપે ફરી ઉમેદવાર તરીકે રિપીટ કર્યા છે. kheda જિલ્લા ભાજપ સંગઠનના કાર્યકર મિત્રો, પ્રદેશ સંગઠનના હોદ્દેદારો અને કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકરો એકત્રિત થઈ સમગ્ર નડિયાદ શહેરમાં વિજય રેલી યોજી kheda કલેક્ટર કચેરી નડિયાદ ખાતે આજે બપોરે 2:39ના વિજય મુહૂર્તમાં દેવુસિંહ ચૌહાણે ઉમેદવારી નોંધાવી હતી. સાથે જ લોકસભા ચૂંટણીના કાર્યાલયનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો.
kheda લોકસભા બેઠક માટે દેવુસિંહ ચૌહાણે ઉમેદવારી નોંધાવતા kheda કલેક્ટર કચેરીએ પહોંચતા રસ્તામાં માર્ગ પર ખુલ્લી જીપમાં કાર્યકર્તાઓ તથા શહેરીજનોનું અભિવાદન કર્યું હતું. દેવુસિંહ સાથે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ, દસકોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, માતરના ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી અને ભાજપાના કાર્યકરો આયોજિત રેલીમાં જોડાયા હતા. ઇપકોવાલા હોલથી આરંભાયેલી રેલી સંતરામ રોડ થઈ બસ સ્ટેન્ડ, આરટીઓ કચેરી થઈને સરદાર પટેલ ભવને વિસર્જિત થઈ હતી. ત્યારબાદ ભાજપાના અગ્રણીઓ સાથે ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે પોતાનું નામાંકન પત્ર કલેક્ટર સુધીરભાઈ પટેલને રજૂ કર્યું હતું, જ્યારે ડમી ઉમેદવાર તરીકે મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈએ પોતાનું નામાંકન પત્ર રજૂ કર્યું હતું. સમર્થન સભા દરમિયાન રોહિસ્સાના અગ્રણી જુવાનસિંહ ડાભી સહિત ત્રણ અગ્રણીઓ ભાજપામાં જોડાયાની જાહેરાત કરાઈ હતી. તેઓને ખેસ પહેરાવીને પુરુષોત્તમ રૂપાલાએ અભિવાદિત કર્યા હતા.
અને સરદાર
સિંહ જયસિંહભાઈ 17 kheda લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
વાઘા બોર્ડરે સંભળાવવો જોઈએ, આમાં કોઈ શક? સંભળાવો. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. kheda લોકસભા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના વર્તમાન સાંસદ, આપણા ઉમેદવાર અને ભાવિ સાંસદ ભાઈ શ્રી દેવુસિંહભાઈના ફોર્મ ભરવાના પ્રસંગે ઉપસ્થિત વિશાળ સંખ્યામાં આપ સૌ ભાઈઓ બહેનો, ફરીથી વડાપ્રધાન બનાવવાના આશયથી ઉમટેલા આપ સૌ ભાઈઓ અને બહેનો.
શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ આજે સમગ્ર વિશ્વમાં અજોડ છે અને 2014થી 2019ની વચ્ચે શ્રદ્ધેય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત સરકારે જે પ્રકારે ગરીબ કલ્યાણ નીતિ કરી, આર્થિક નીતિ કરી, સુરક્ષા નીતિ કરી, વિદેશ નીતિ, કૂટનીતિ, દેશનું એક પ્રકારે મૂળતઃ પરિવર્તન લાવીને દેશમાં એક નૂતન ભારતનું નિર્માણ કર્યું અને એના કારણે સમગ્ર દેશમાં શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદ આપવા માટે આજે આખો દેશ એક મતે થઈને આશીર્વાદ આપવા નીકળ્યો છે. ત્યારે kheda લોકસભાની આ સીટ શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી, શ્રદ્ધેય આદરણીય અધ્યક્ષ અમિતભાઈ શાહ, અમારા ગુજરાતના લોક લાડીલા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબ, પ્રદેશના આદરણીય અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાહેબ અને જે વાતાવરણ ગુજરાતના સંગઠન શક્તિના કારણે આજે એક તરફી વાતાવરણ આખા ગુજરાતમાં થયું છે, ત્યારે kheda લોકસભા પણ પોતાની અત્યાર સુધીની ઐતિહાસિક જીતના તમામ રેકોર્ડ તોડીને જંગી બહુમતીથી એક કમળ અહીંથી મોકલવાની છે.
આ વખતનું લક્ષ્યાંક કેટલું રહેશે? 2,32,000 2014માં હતા સાહેબ, આ વખતે કેટલા રહેશે? 3,40,000.
જો તમે આ તમારો પ્રશ્ન બતાવે છે કે આ kheda લોકસભાની સીટ હાર જીતની નથી, આ સીટની લડાઈ માત્ર કેટલી લીડ મળે છે એની છે. હું એવું માનું છું કે અત્યાર સુધીમાં જે 2,33,000 હતી એના બદલે ઓછામાં ઓછી 3,33,000ની લીડ તો.
સાથે જ ભાજપના ઉમેદવાર દેવસિંહ ચૌહાણના લોકસભાની ચૂંટણીનું કાર્યાલયની પુરુષોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં શરૂઆત કરવામાં આવી હતી. પત્રકારો સાથેની વાતચીતમાં દેવસિંહ ચૌહાણે હું 3 લાખ જેટલા મતોથી જીતીશ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. દેવસિંહ ચૌહાણે વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી સાહેબે ખેડૂતોની નીતિ, ગરીબ કલ્યાણ નીતિ, વિદેશ નીતિથી દેશને ઘણો ફાયદો થયો છે. દેશ વિકાસ પંથ પર છે ત્યારે આ લોકસભામાં ભાજપ 400+ બેઠકો મેળવશે.
ગણપતિ બાપ્પા માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે જય જય શ્રી રામ.
ગણપતિ દાદા બેહાર દીધા જમણી હોય.